હું વેલ્યુ ભલા માણસ, આ બહુ મોટી વાત છે. જે સમયે નથી વર્યા એ રહી ગયા છે, એ હકીકત છે ને. કેટલા એવા કાર્યક્રમોમાં અમને અનુભવ થયા છે. ગામમાં મંદિર બનાવવાનું હોય, કથા હોય, મોટો ધર્મોત્સવ ઉજવવાનો હોય તો 15 જણા એવા ઉભા હોય, અમે છેલ્લે ઉભા છે, તમે તમારે ફાળો કરીને બધું કરો, છેલ્લે બધું મોટો ખર્ચો, છેલ્લે અમે ઉભા છે. કાર્યક્રમ પૂરો થઈ જાય તો ઓલા કે શું થયું, કેટલું અમારે, તો કે ના એ બધું થઈ ગયું, તમે છેલ્લે ઉભા છો ને ઉભા રહ્યો. હા, એ ગણે ના ગણે કામ ઉકેલી જ દે છે. એવા કેટલાય ઉભા રહ્યા છે, છેલ્લે અમે ઉભા રહ્યા, અમારે દેવું તું લાભ ન મળ્યો. જેને જેને હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. લ્યો ની, ટાણું હાચવાની એક સ્થાનની કિંમત છે ને એક ટાણાની કિંમત છે. અત્યારે પ્રોગ્રામમાં અહીંયા ખૂંટીઓ આમથી આવે હાંડલો, લાકડી લઈને દોડવું પડે, ઓહો કોકને લગાડશે, કાઢો કાઢો. ઈનો ઈ ભોળાનાથના મંદિરે જઈને ઉભું રહ્યો સવારે બધા નંદીદેવની જય. સ્થાનની કિંમત છે કે સ્થાનની જ કિંમત છે. જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે અને માનવતાપૂર્વક જીવી અને ઇન્સાનની ઇજ્જત રાખી છે. ભલા માણસ, ટાણાની કિંમત અને સ્થાનની. ટાણાની શું, માતાઓ બહેનો અહીં બેઠા છે, મારે કેવું છે, ટાણાની એવી કિંમત છે, કોઈ બેન દીકરી પૈસાવાળા હાહરિયામાં હાહરે હોય, કરોડોપતિ હોય હાહરિયું, ભાઈ ગરીબ હોય, બેન ને હાહરિયું કરોડપતિ હોય, ઈ બેનના ભાણિયાઓના દીકરી દીકરાઓના લગ્ન હોય અને પછી મામેરા વાળા હારું લગાડવા હાહરિયું રૂપિયા વાળું એટલે ઘણા લાખો રૂપિયાના મામેરા લઈને આવતા હોય, બધા ઉભા હોય, પણ બેન રાહ જોતી હોય, માડીના ચાંદલીઓ ઉગ્યો ને હરણ્યું હાથમી મામેરાના ટાણા વયા જાશે. એ બેન રાહ જોતી હોય કોની ખબર, ભાઈની. અને ગરીબ ભાઈ અભેરાયથી કાંધિયાથી જૂનો ત્રાહડો ઉતારી કહેરાન્યા ગહાવી નવા જેવો કરી તૂટલ પસેડીમાં બાંધી અને મામેરામાં ઉભો રહીએ ને જઈને બેનને લાખો રૂપિયાના મામેરા ન દેખાય, ભાઈનો ત્રાહડો દેખાતો હોય, ટાણે આવીને ઉભો રહ્યો મારો વીરલો, બસ બીજું મારે કાંઈ જોતું નથી સાહેબ. એ ટાણાની કિંમત છે, જેને હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. આ શરૂ કર્યું હોય છે સમૂહ લગ્નોત્સવ 25 વર્ષ પહેલા, પેલું ટાણું હાંસ્યું એને હું અહીંથી વંદન કરું છું. અજાણ સુધી એમને વાયલું આવે છે, જે શરૂઆત થઈ છે સાહેબ ટાણા. અને એની બેન ગરીબ હોય, ભાઈ કરોડોપતિ હોય, હાલો, અને બેન ને ત્યાં લગ્ન હોય અને ભાઈ કે એકચ્યુઅલી દુબઈમાં મીટિંગ છે, લગ્નમાં તો ભાણિયાને નહીં પહોંચી શકું, પછી આવી જઈશ. અને પછી દુબઈથી ડાયમંડનો હાર લઈ આવે અને આવીને એમ કે લે બેન તારા હાટું થઈને જો ડાયમંડનો હાર, ટાકણખાર બેન હોય કહી દે, ભિખારીને દઈ દેજે, તારી જરૂર હતી, મારે તારો હારે નથી જોતો ને હીરાય નથી જોતા. ભલા માણસ, જેણે જેણે હાચવા ટાણા. એટલે આ દુહો સાંભળજો. પણ ચોમાહે વાદળ ચડે, આયા ચોમાહે વાદળ ચડે, દુનિયામાં એની આરતી થાય, બાકી શિયાળે ઉનાળે સદાય એ એનું કાળું મોઢું કાગડા. જય હો, ખમા ખમા, બાપો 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 બાપો. હવે હા, વાહ ભાઈ વાહ. આ એક પ્રશ્ન એકવાર આવેલો પ્રોગ્રામમાં, આ ઘરનો ડાયરો એટલે સોપટ કરો વિક્રમભાઈ, કમલેશભાઈ, અને આપણે જતા હારે હા ગુરુમાના લગભગ પ્રોગ્રામ હતો, કથાનો કેવો કંઈક. મને કોકે ચિઠ્ઠીમાં લખીને કીધું કે એકચ્યુઅલી ગઢવી બહુ તમને સાંભળીએ છીએ, સરસ વાતો કરો, સંસ્કારની આપણી ધરોહરને હાચવવાની વાતો કરો છો, પણ મને કે આ રૂપિયા ઉડે એકચ્યુઅલી થોડું લક્ષ્મીનું અપમાન તમને નથી લાગતું? અને મને ખબર નહીં, બોલતા બોલતા આ સાક્ષી છે, સીધો જ જવાબ આવ્યો. અને આજ વળી યાદ આવ્યું કહી દઉં, સીધો જ જવાબ કે તમારું શું કહેવાનું છે, આ લક્ષ્મી ઉડાડવાનું ના રૂપિયાનું અપમાન ન કહેવાય એમ. મને ત્યાં જવાબ આવ્યો ને મેં કીધેલો, આજ પાછો યાદ આવી ગયો ચિંતાનો. માતાજી કેવો જવાબ આવ્યો, માતાજી મને મેં વિચારેલું નહોતું, ચીઠી આવી સીધું જ હું બોલી ગયો. આમની આ હતા વિક્રમભાઈ, મેં કીધું અમારા ઉપર હજી સુધી એક રૂપિયો કોઈ ઉડ્યો નથી, હજી સુધી મારા ઉપર કોઈ દી એક નોટ ઉડી નથી. બોલો તમે કેવા આ શું કહ્યા છે, અમે જોઈ રહ્યા છે. જો rajbha gadhvi ઉપર, વિક્રમભાઈ માલધારી ઉપર, કમલેશભાઈ પ્રજાપતિ ઉપર જો રૂપિયા ઉડતા હોય તો અમને હોટલમાં તમે ભેગા થાવશો, હાઈવે ઉપર ભેગા થાવશો, પ્રસંગમાં ભેગા થાવશો, પાછળ બેઠા હતા ત્યારે ભેગા થયા હતા તમે, મને અમને બધાય મિત્રો આમાં ઘણા ભેગા. કોઈ દી એવું થયું સીધે સીધો આમ વાળી જાવ ચિંતા ના, અરે rajbha gadhvi એલા છૂટા લેજે, છૂટા લેજે, વયા જા, વયા જા, ચા પીવા ઉભા લાગે હોટલે, લેજે લેજે છૂટા લેજે, લે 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 rajbha gadhvi ચા પીવે. ઓલા વિક્રમભાઈ આ તો ઓલા માલધારી, લે લે ઓલા છૂટા લે તો ઓલા કલાકાર લાગે છે, પૈસા ઉડાડવા પડે ને. જો અમારા ઉપર જ ઉડતા હોય તો ગમે ત્યાં જ્યાં ભાળી ત્યાં ન ઉડાડવા માંડે. પણ અહીંયા અમે બેસીને અહીંયાથી જે બોલે છે ને, અમારી કોઈ તાકાત નથી. હું તો એક ચોપડી ભણેલો નથી, મારું નેહડું હજી તમને ગોતવું હોય તો અઘરું પડી જાય. હું એની વાતે થોડી કહું તમને હમણાં. અહીંયાથી જે બોલે છે એ સરસ્વતી બોલે છે, લક્ષ્મીજીની સરસ્વતી મોટી બેન છે, સરસ્વતી મોટી બેન છે, લક્ષ્મી નાની છે. અને જ્યારે સરસ્વતી બોલે ને ત્યારે નાની બેનને મોજના તોરા છૂટે એટલે ઉલડી ઉલડી માથે પડે છે. એટલા માટે અહીંયા ભોળ કરવામાં આવે છે. ભલા માણસ આ એવી રીતે પૈસો કોઈ દી કોઈને નો વિચારવું કે આ અપમાન છે. બીજું, અમારા એટલા ડાયરાઓ આખા ગુજરાતી કલાકારો કરી રહ્યા છે, એક જ ગુજરાત હો વર્લ્ડમાં, એ કહી દઉં ભારત આખામાં, કે જે ભોળના રૂપિયા ધર્માદાના, બાકી બીજા કેમાં જાય આપ ખબર છો, મુંબઈમાં જે ઉડે છે બધા બિયરો બારોમાં, એમાં કોઈ ધર્માદાનો નહીં. પણ અનેક મંદિરો બન્યા અમારા ડાયરાઓમાં, અનેક ગૌશાળાઓ આજ ચાલે છે, કરોડોના ફાળા કરે છે, 500 500 ગાયો, 1000 ગાયો. અમારે સવારે એક પણ રૂપિયો આમાંથી ન લેવાનો હોય, જેને બોલ્યા હોય એને ડોનેશન અમારું નક્કી કર્યું હોય, જે પૈસા હોય પેમેન્ટ એ આપી દઈએ. પણ અહીંયા કદાચ 5 કરોડ અમારા ડાયરામાં ઉડેલા છે, 10 કરોડ ઉડેલા છે. હવે હા, તો મારે આ વાત તો આવી ગઈ, ઘરનો ડાયરો મજા આવે, સમજદાર વર્ગ એટલે, અને સમજદાર હામી જ વાતો કરી, અમુક હામી લપ ન કરવી. લંકાના યુદ્ધના મેદાનમાં રાવણ ને રામ જ્યારે હામા હામા આવ્યા, ઘમાકા જ્યારે બોલવા માંડાણા, ઘમસાણ યુદ્ધ થયું. એ વખતે ભગવાન રામ ઉભા ઉભા સાંભળે છે, રાવણ કે મારી નાખું, વીખી નાખું, તોડી નાખું, દશાનંદ છું હું, રાવણ છું, કૈલાસને ઉપાડ્યો, નવગ્રહ મારા ઢોલીએ બાંધેલા છે, મેં આમ કરી નાખ્યું, મેં ઇન્દ્રને જીતેલો, મેં ઓલાને જીતેલો. જાંબુવનજીએ ધીરેક જઈને પધારો પધારો, ધીરેક જઈને જાંબુવનજીએ રામ પાસે જઈને એટલું કીધું, પ્રભુ આ મોટી મોટી કરે છે એટલી રાવણ, તો તમે જરાક કહી દો ને કે 6 મહિના બગલમાં દબાવીને ફેરવા વાળો વાલી હતો એને હું મારીને આવ્યો છું. રાવણ રાવણ તને વાલી 6 મહિના બગલમાં દબાવીને ફરતો તો ઈ વાલીને મારીને હું આવ્યો છું. એમ રામ તમે કહી દો ને જામવંત કે જરા એને ખબર પડે કે તમે કોણ છો. ઈ બહુ મોટી મોટી કયુંનો રાવણ કરે છે, પ્રભુ તમે કહી દો કે તમે કોણ છો. રામે કીધું ઈ ડાયા માણસને જીવનમાં ઉતરવા જેવું છે કે 10 મોઢેથી વાતો કરે એને જવાબ દેવાના ન હોય, એક જ મોઢેથી બોલતા હોય એને જવાબ દેવાના હોય. 10 મોઢેથી જે બોલતા હોય એને વાતો એને જ ન હોય. વેણની કિંમત છે. બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફીર બાહિર તું બોલ. એમ 10 મોઢા વાળાની કઈ વાતો નથી, પણ જે જવાબ દેવો હોય, જ્યાં ઠેકાણું હોય ત્યાં રેડાય, રાવું રેડાય. એટલા માટે આજનો આનંદ કેવો છે. અરે ખમા મામા ગુરુ ખમા ખમા મામા જાજર ખમા ખમા મામા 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 મામા
જેટલા બેઠા બે હાથ ઊંચા કરીને બધા આપણે હરહરનો એવો નાદ કરી દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો આવવા જોઈએ. એટલી ક્રાંતિ તો હોવી જોઈએ. હર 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 હર.
હર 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 ગેર ગેર સબ સુર બેર બેર હર ગટ ગટ ફેર ફેર નટવર નાચે જા. આહા.